નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં આ રાજ્યમાં 6 જિલ્લામાં તમામ 4 લાખ મતદારોએ ન કર્યું મતદાન, પોલીસ સ્ટાફ પણ જોતો રહી ગયો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ENPO 6 જિલ્લામાં અલગ અલગ રાજ્યની માંગ કરી રહી છે. મિત્રો, તેમનો એવો પણ આરોપ છે કે સરકારે આ વિસ્તારમાં સામાજિક અને આર્થિક વિકાસ કર્યો નથી. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં લોકસભાની ચૂંટણી 2024 માટે નાગાલેન્ડના 6 પૂર્વ જિલ્લામાં બૂથ પર મતદાન કર્મચારીઓ 9 કલાક રાહ જોઈ, પરંતુ આ વિસ્તારમાં 4 લાખ મતદારમાંથી એક પણ મત ના આપ્યો. ફ્રન્ટિયર નાગાલેન્ડ ટેરેટની માંગ માટે બંધનું એલાન કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે મુખ્ય પ્રધાન નેફ્યુ રિયોએ શુક્રવારે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે પૂર્વ નાગાલેન્ડ પીપલ્સના ઓર્ગેનાઇઝેશન એટલે કે એફએનટી માટેની માંગ સાથે કોઈ સમસ્યા નથી, કારણ કે તેમણે પહેલેથી જ આ પ્રદેશ માટે સ્વાયત્ત સત્તાને ભલામણ કરી છે. મિત્રો, ENPO એ પૂર્વ વિસ્તારની 7 આદિવાસી સંસ્થાઓ પર સર્વોચ્ચ સંસ્થા છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લાના વહીવટીતંત્ર અને અન્ય ઇમરજન્સી સેવાઓના સિવાય પૂર્વ નાગાલેન્ડ રસ્તાઓ પર લોકો કે વાહનોની અવરજવર નથી. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે નાગાલેન્ડના આર્થિક મુખ્ય ચૂંટણી અધિકારી એવા લોરિંગે જણાવ્યું હતું કે મતદાન કર્મચારીઓ સવારે 7થી સાંજના 4 વાગ્યા સુધી 738 મતદાન મથકો પર હાજર રહ્યા હતા, જેમાં 20 વિધાનસભા મત વિસ્તારોમાં સમાવેશ થાય છે. મિત્રો, સીઓએ ઓફિસના સૂત્રોએ જણાવ્યું હતું કે 9 કલાકમાં કોઈ મતદાન કરવા આવ્યું ન હતું. આ ઉપરાંત 20 ધારાસભ્યો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો ન હતો. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે નાગાલેન્ડમાં 13.25 લાખ મતદારો પૂર્વ નાગાલેન્ડના 6 મિત્રો 6 જિલ્લાના 4,00,632 મતદારો છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે રાજ્યની રાજધાની લગભગ 41 કિલોમીટર દૂર તેમના ગામ તોફાનમાં પોતાનો મત આપ્યા પછી મુખ્ય પ્રધાને કહ્યું હતું કે તેમણે એફએનટી માટે કોઈ કાર્યવાહી કાગળોનો ડ્રાફ્ટ સ્વીકાર્યો નથી. મિત્રો, તે જે તેમને કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહની હાજરીમાં સોંપાયો હતો. તેમણે કહ્યું, ચૂંટાયેલા ધારાસભ્યો અને સૂચિત એફએનટીના સભ્યો માટે સાથે સત્તામાં તેમનો કિસ્સો સિવાય બધું જ સારું લાગે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.